અને હવે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. નર્મદામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી સ્થિતિ પણ વણસી છે. લાછીપર ગામે ઘર અને દુકાનોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. સસ્તા અનાજની દુકાનોમાં પણ પાણી ભરાયા છે. દુકાનમાં પાણી ભરાતા જે લોકોને આપવા માટેનું તમામ અનાજ હતું એ પલળી ગયું છે. ચોખા, ઘઉં, ચણા સહિતનો પાક હતો જે મૂકવામાં આવ્યું હતું અનાજ એ પણ પલળી ગયું છે. તો લોકોને આપવા માટેનું અનાજ અને સામાન હતો એ આખે આખો પલળી જતા તેને અલગ જગ્યાએ પણ ખસેડવામાં આવ્યો છે. તો નર્મદામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. અત્યાર સુધીમાં ચારથી પાંચ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. અલગ અલગ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તો લાછીપરના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. લાછીપરમાં વરસાદ વરસતા લાછીપરનું મેઇન બજાર હોય, બસ સ્ટેશન હોય કે પછી જે તમામ આસપાસ રહેણાંક વિસ્તારો હોય, તમામ જગ્યાએ સોસાયટીઓમાં પણ પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા જેટલા પણ વિસ્તારો હતો ત્યાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા છે. અને અલગ અલગ બે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, અમદાવાદ અને નર્મદાના, જ્યાં પાણી ભરાઈ ગયા છે.
લાછરસ ગામમાં પાણી ધીરે ધીરે ઓસરી રહ્યું છે ત્યારે કેવું નુકસાન છે તે સામે આવી રહ્યું છે. તમે જોઈ શકો કાદવ કિચડ દેખાઈ રહ્યા છે. આપણે હાલમાં એવી જગ્યાએ આવ્યા છે જે સસ્તા અનાજની જે દુકાન છે એ સસ્તા અનાજની દુકાનની અંદર આપણે આવ્યા છે. તમે તસવીરમાં જોઈ શકો છો કે અહીંયા સસ્તા અનાજની દુકાનની અંદર પાણી ભરાય છે. ત્યારે આપણે અંદર જઈને અહીંયા સંચાલક સાથે વાત કરીને જાણીશું કે સ્થિતિ શું છે. તમે જુઓ તસવીરમાં કે જે અહીંયા મૂકેલી જે ખાંડ છે એ ખાંડ પલળી ગઈ છે, ચણા જે છે એ ચણા પણ પલળી ગયા છે ને અંદર તમે જોઈ શકો છો કે આ ગોડાઉન જે છે અને શોપ છે તેની અંદર પાણી ભરાયેલા છે. ચોખાની સ્થિતિ તમે જોઈ શકો છો કે ચોખા પણ પલળી ગયા છે, એટલે કે કામ ના લાગે એવી સ્થિતિમાં છે. ત્યારે સંચાલક છે એમની સાથે વાત કરીશું.
પાણી લગભગ સાત વાગ્યાની આજુબાજુથી ઘૂસી ગયા હતા પાણી, અને ઓસરતા ઓસરતા લગભગ અગિયાર એક વાગ્યા હશે. બુક સામાનમાં અમારે ઘઉં, ચોખા, ખાંડ, ચણા, તો એ બધાનું નુકસાન થયેલું છે.
નરેન્દ્ર પેપરવાલા, SandeshNews, નર્મદા.
અમદાવાદની વાત કરીએ જ્યાં ધોધમાર વરસાદ અને વરસાદ બાદ અમદાવાદના તમામ રસ્તાઓ તરબોળ થઈ ગયા છે, પાણીમાં ગરકાવ થઈ ગયા છે, રસ્તા ઉપર નદીઓ વહી રહી છે. તો લાંબો સમય રાહ જોવડાવ્યા બાદ અમદાવાદમાં વરસાદ વરસતા લોકોએ હાશકારો પણ અનુભવ્યો છે. વરસાદની નાના બાળકો મજા પણ માણી રહ્યા છે, પરંતુ નાના બાળકોની મજા વચ્ચે જે રસ્તા ઉપર પાણી ભરાયા છે, આ બીઆરટીએસનો રૂટ છે જ્યાં પાણીમાં ગરકાવ થયો છે, ત્યાંથી વાહનોની અવરજવર પણ અટકી ગઈ છે. અનેક જગ્યાએ રસ્તાઓ બંધ થઈ ગયા છે. હોસ્પિટલની બહાર પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હોસ્પિટલમાં જતા દર્દીઓ તેમના સગા સંબંધીઓને પણ હાલાકી ભોગવવી પડી રહી છે. તો અમદાવાદમાં મેઘરાજા તો મહેરબાન થયા, લોકોને ગરમીથી રાહત મળી, પરંતુ અમદાવાદમાં કોર્પોરેશનના પાપે લોકોને હજુ સુધી સમસ્યાનો હલ નથી આવ્યો.
બેદરકારીનો સામનો જે અત્યારે લોકોને કરવાનો વારો આવ્યો છે, કારણ કે અધિકારીઓ સૂઈ રહ્યા છે અને અમદાવાદ જે ધમધમતું હોય ચોવીસ કલાક એ વરસાદી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યું છે, કારણ કે વરસાદ થોડો આવે અને અમદાવાદ આખું પાણી પાણી થઈ જાય.
સામાન્ય વરસાદમાં જ કહેવાતા સ્માર્ટ સિટી અમદાવાદના હાલ બેહાલ થઈ જાય છે. આ દ્રશ્યો છે માણેકબાગ વિસ્તારના કે જ્યાં રોડ ઉપરનો માર્ગ, એક તરફનો માર્ગ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને તેના કારણે અહીં ટ્રાફિકની સમસ્યાઓ છે તે ઉદ્ભવી રહી છે. મહત્વનું છે કે સામાન્ય વરસાદમાં જ પાણી જે છે તે માણેકબાગ સોસાયટીમાં પણ પ્રવેશ જે છે તે કરી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કહેવામાં તો આવી રહ્યું છે કે પ્રી મોન્સૂન કામગીરી છે તે કરવામાં આવી રહી છે, પરંતુ હકીકત ગ્રાઉન્ડ ઉપર જ દેખાઈ રહી છે કે આખરે પ્રી મોન્સૂન કામગીરી પેપર ઉપર કરવામાં આવી છે કે રોડ ઉપર. કેમેરામેન ઉપેન્દ્ર ત્રિવેદી સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
એટલે કે દ્રશ્યો સ્પષ્ટ દેખાય છે કે આ પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર જ કરવામાં આવી છે, રસ્તા ઉપર ક્યાંય કામગીરી કરવામાં નથી આવી. જો ખરેખરમાં કામગીરી કરાઈ હોત, જે કરોડો રૂપિયા કામગીરીના દાવા થયા હતા એ કરવામાં આવ્યા હોત, તો આજે અમદાવાદની પરિસ્થિતિ આ ના સર્જાતી, રસ્તા ઉપર પાણી ન ભરાતા, હોસ્પિટલની બહાર પણ પાણી ન ભરાતા, લોકોને હાલાકીનો સામનો ન કરવો પડતો. પરંતુ ક્યાંય કામગીરી નથી થઈ અને એના જ કારણે આ પરિસ્થિતિ અમદાવાદની સર્જાઈ છે. રસ્તા ઉપર ટાયર ડૂબી જાય, વાહનોના એટલા પાણી ભરાઈ ગયા છે. એક બાજુ દ્રશ્ય બતાવી રહ્યા છે હોસ્પિટલની બહારના, જ્યાં હોસ્પિટલની બહાર પણ પાણી ભરાયેલા છે.